નમસ્તે SarvotamSarvshresth Gujarat. આજે સવારે ShandarShanivarના દિવસે હું ઉઠી સરસ મજાના મૂડમાં અને ગઈ સરસ સજી ધજીને સુંદરકાંડ હનુમાનજીના મંદિરે, જ્યાં મારી સુંદર આંખોએ મને દેખાડ્યું સુંદર રમણીય દ્રશ્ય, જેમાં નાના સુંદર ભૂલકાઓ ત્રણ કરી રહ્યા છે એકબીજાને સિંદૂરનું તિલક અને કરી રહ્યા છે દર્શન સંકટ મોચન HanumanJiMaharajના. જેથી હું ઊભી રહી બહાર રાહ જોઈને કે એ લોકો નીકળે એટલે હું કરું દર્શન. અને જેવા એ લોકો આવ્યા બહાર એટલે હું ગઈ અંદર સુંદરકાંડ હનુમાનજી પાસે મારા દિલની શેર કરવા વાત, અને એ લોકો કરવા લાગ્યા ચર્ચા બહાર કંઈક સુંદર મજાની. હું જેવી નીકળી બહાર દર્શન કરીને એટલે મેં જોયું દ્રશ્ય સરસ મજાનું કે તે લોકો શોધી રહ્યા છે સમાધાન, બહાર લખેલી હનુમાન ચાલીસા કેમ અને ક્યાંથી કરવી વાંચવાની Saruaat. અને કહેવા લાગે એકબીજાને, તું બોલ, પેલા તું બોલ. વળી એક કે અહીંથી વાંચ તો બીજો કે નાના નીચેથી હોય વાંચવાનું, કારણ કે હતી લખેલી હનુમાન ચાલીસા બે કોલમમાં. એટલે મને આવ્યો સહજ પ્રેમ એ લોકોના ભોળાપણ માટે અને મેં સમજાવ્યું એમને કે કરો Saruaat અહીં લખેલા Dohaથી અને વાંચતા જાઓ Chopai એક પછી એક. ત્યારે પડી નજર મારી ઉપર રહેલા મંકી પર અને સુઝવ્યો મારા મંકી માઇન્ડે એક સુંદર વિચાર કે સમયની છે અછત મારા SarvotamSarvshresth Gujaratiઓ પાસે, તો હું બનાવું સરસ શોર્ટ્સ વિડીયો જ એ લોકો માટે, જેથી તેમની SarvotamSarvshresth સફળ જિંદગીમાં શીખી જાય કંઈક નવું ફક્ત 60 સેકન્ડમાં જ. કારણ કે હશે મારા ગુજરાતમાં આ ભૂલકાઓની જેમ જ એવા લોકો જેને નહીં આવડતું હોય વાંચતા, પરંતુ હશે ધગશ શીખવાની કંઈક નવું. તો મેં લીધી 60 દિવસની ચેલેન્જ, જેમાં કરીશ શેર મારા અનુભવો Chamatkar બુકના, જેના જોઈ શકશો તમે ફૂલ વિડીયોઝ યુટ્યુબ ચેનલ પર મારી. સાંભળવા માટે મને શુક્રિયા, શુક્રિયા, શુક્રિયા.